નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહારાષ્ટ્રની અંદર આપણો બીડર પ્લોટ છે ત્યાં આપણે જોવા માટે આપણે આજે આવ્યા છે. તો ઘણા ખેડૂત મિત્રને થતું હોય છે કે આ ફૂલે સીડ્સવાળાનું બીડર ક્યાં થતું હોય છે, ક્યાં પ્લોટિંગ થતું હોય છે. તો આપણે જે જગ્યાએ મહારાષ્ટ્રની અંદર પ્લોટિંગ કરવી છે, આજે એની હું વિઝિટ હતો, તો આપણે અહીંના ખેડૂત છે એમને પાસે અભિપ્રાય લેશું અત્યારે કઈ રીતે અહીંયા કણે વાવેતર કરેલું છે. તો ભૈયા, સૌ પ્રથમ આપકા નામ દીજીએ.
नमस्कार, मेरा नाम चेतन मनोहर काटे,
નમસ્કાર. और आपका गांव
गांव फरतरावाड़ी, तालुका फलटन, डिस्ट्रिक्ट सातारा।
और जिला सतारा डिस्ट्रिक्ट।
हाँ,
તો ખેડૂત મિત્રો, સતારા જિલ્લાની અંદર આપણે અત્યારે સવી. તો ભૈયા, આપને એ कौन सी કંપની की ये सीड्स लगाई हुई अभी?
गुजरात वाले की फुले सीड्स की कंपनी है।
ફૂલે સીડ્સ કી. હા, એટલે કે ખેડૂત મિત્રો, અમારી કંપનીનું અહીંયા આપણે જે પ્લોટિંગ કરાવી છે એમનું જે ખેતર છે. તો આપને ભૈયા ये कौन सी पद्धति पे ये इसको बुआई की है अभी?
बीबीएफ पद्धति से हमने, हाँ, टोकन पद्धति से किया है।
बीबीएम पद्धति और टोकन पद्धति से। तो सीड्स और सीड्स का डिस्टर्ब कितना रखा हुआ अभी आपने?
5 फीट की हमने एक सरी डाली है, हाँ, और उस पर 3 लाइन लगाई है।
સરી 5 ફીટ કી. હા, 5 ફૂટ. ખેડૂત મિત્રો, 5 ફૂટનું એક આપણે જેમ કપાસનું પાટલું કરીએ એમાં બેડ બનાવતા હોય છે, એની ઉપર 3 લાઈન કરી હોય છે. આ 3 લાઈન છે અહીંયા, આ 3 લાઈન અહીંયા એ રીતે. પછી આપણે સીટ ટુ સીટ તો કેટલા ડિસ્ટન્સ રખાય?
सीट टू सीट 10 या 12 इंच होगा।
10થી 12 ઇંચ.
हाँ, 2 लाइन का
તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે 10થી 12 ઇંચનું આપણે ડિસ્ટન્સ રાખેલું છે. અને એક જગહ પર કિતને સીટ્સ ડાલે આપને?
एक जगह एक या दो है, एक, हाँ,
एक दो दो सीट्स, ठीक है। और इसमें एकड़ में कितना सीट लगता है?
12-13 किलो गया है।
12 से 13 किलो केजी।
हाँ,
હા, અને બીજું ખેડૂત મિત્રો, અહીંયા વરસાદ બહુ છે, તમે અત્યારે જોઈ શકો પાણી પણ ભર્યું છે. અને આ कितने दिन की અત્યારે અભી ક્રોપ હુઈ આપકી?
अभी ये हो गए 75 दिन के हो गए।
85, 75 દિવસની ખેડૂત મિત્રો થઈ છે.
हाँ,
और कितने दिन में वो पककर तैयार हो जाएगी ये?
अभी 25 दिन लगेंगे, 25, 35।
25 दिन। હા, તો ખેડૂત મિત્રો, આપણે ગણીએ તો 110 દિવસની આજુબાજુ આ પાક છે અહીંયા, બરાબર છે?
हाँ हाँ, बराबर है।
और आपको कितना लगता है यील्ड आएगा
ये आएगा 13-14 क्विंटल एकड़ में आएगा, एकड़ में आएगा।
એકડ में? હા, એટલે ખેડૂત મિત્રો 13 14 એટલે 14 પંજાને 70, આપણે 70 મણ આપણે એક એકર એટલે કે 2.5 વીઘાની અંદર, એટલે આપણે વીઘે ગણીએ તો 25-27 મણ ખેડૂતને એવું કેવું થાય છે એટલું ઉત્પાદન આવશે, પણ એની કરતાં પણ વધારે આવશે. કદાચ જોતા આપને લાગે આપણે અહીંથી પૌધો આપણે ઉપાડવી, તમે જુઓ તો આ રીતે અત્યારે એનું બંધારણ છે.
કારણ કે અહીંયા ખેડૂત મિત્રો ટોકન પદ્ધતિથી વાવેતર કરેલું હોય ને એટલે બધાનો આમ ગણો તો છોડથી છોડનો ડિસ્ટન્સ બહુ સરખું મેન્ટેન કરેલું હોય છે. તમને હું હમણાં ઝૂમ કરી અને તમને કઈ રીતે પદ્ધતિથી વાવેતર કરશે ને એ પણ બતાવીશ, તમે જોઈ શકો. અને આપણી કરતાં ગુજરાત કરતાં અહીંયા ફળે એટલે કે આ સિંગુર એ પણ મોટી છે, કારણ કે એનું શું છે ડિસ્ટન્સ બેક બહુ વ્યવસ્થિત હોય છે ટોકન પદ્ધતિથી. જે આપણે ફૂલે સીડમાં તમે કદાચ જોયું છે બિયારણ કે એક સરખો દાણો આવતો હતો, એનું કારણ એ જ છે કે આપણે અહીંયા ટોકન પદ્ધતિથી આપણે પ્લોટિંગ કરાવેલું હોય છે. તો આ તમે જોઈ શકો, તો આ ફૂલે સીડ્સનું ફૂલે સંગમનું અત્યારે અહીંયા પ્લોટિંગ છે. તો આ રીતનું આમાં અત્યારે ફ્લાવરિંગ છે. तो भैया आपने इसमें कौन कौन सी ट्रीटमेंट की हुई है? मान के चलिए आपने इसमें खाद कुछ कौन कौन सी डाला है?
ट्रीटमेंट बोले तो पहला हमने उसकी जो बुआई की, बुआई मतलब लावायचं ना, बुआई की, तब हमने उनको एक स्ट्रॉन्ग आर्म है वो क्या हर्बिसाइड, वो पहला हर्बिसाइड डाला।
हाँ, बुआई बुआई हर्बिसाइड, हाँ,
फिर 21 दिन के बाद जो पेस्टिसाइड है आलिका 19-19, हाँ 19-19 और M45 फंगिसाइड
अली का, हाँ हाँ, 19 19, હા બરોબર છે. એટલે ખેડૂત મિત્રો તમને હું વાત કરું તો એ ભાઈનું કહેવાનું એવું થાય છે કે આપણે સૌથી પહેલાં એને હર્બીસાઇડ એટલે કે આપણે જે ખડની દવા કેવી એ છાંટેલી હતી. એમાં ઓ કોણ સી હતી?
आलिका आलिका
અલીકા? ના ના, ઓ નહીં, ઓ હર્બીસાઇડ.
हर्बिसाइड स्ट्रॉन्ग आर्म नाम की थी, स्ट्रॉन्ग आर्म।
હા, એટલે અહીંયાની કોઈ કંપનીની છે, એટલે કે આપણે જેને ખરપતવાર નિંદામણ નાશન કેવી એ છાંટેલી હતી. ત્યાર પછી એ ભાઈએ આપણે 21 દિવસના થયા ત્યારે 19 19 ખાતર અને ફંગીસાઇડમાં M45 ડાયથન M45નો રાઉન્ડ લીધેલો હતો. અને ત્યાર પછી એમાં પૂરક ખાતર તરીકે कौन सा यूज किया था बीच बीच में?
खत इसमें मैंने ज़्यादा कुछ नहीं डाला है, खाली सिंगल सुपर फॉस्फेट डाला था, क्योंकि मेरे इससे इसके आगे पहले चना था।
चना था,
हाँ, ऐसा ही ड्रिप पे चना किया था, तो चना लगाने के बाद ये किया, उसके ज़्यादा फर्टिलाइजर डालने की कुछ ज़रूरत नहीं थी।
ठीक है, जरूरत नहीं पड़ेगी। हाँ,
और दूसरा स्प्रे मैंने
आप इसमें नाइट्रोजन डालते हैं नहीं डालते?
नाइट्रोजन 19-19 डाला था ना, 19-19, हाँ ऐसे नहीं डालते, नहीं डालते।
वो तो छिड़काव के लिए, वैसे नहीं डालते। यूरिया का डन। હા, તો ખેડૂત મિત્રો જો ઉરિયા આપણે વાપરેલ નથી, પણ તમે જોઈ શકો છોડ પણ છતાં આપણે જો ગણો ને તો જો 1 2 3 3.5 ફૂટ ઉપરનો છે અત્યારે અહીંયા પૂગે છે આપણને. તો આપણે ઘણા એમ કહેતા કે ભાઈ ઉરિયા નાખે તો જ છોડ મોટો થાય, એવું નથી. અને એક છોડ એવો નથી, આ બધા છોડ એ ટાઈપના જ છે. હું તમને હમણાં નજીક કેમેરો કરીને બતાવીશ જેથી કરીને તમને ખ્યાલ આવે. और भैया आपने इसमें इली के लिए कौन कौन सी यूज किया आपने?
इल्ली के लिए दूसरा मैंने स्प्रे 60 दिन के बाद गया, 60 दिन हो गए तब किया था। उसमें इमामेक्टिन एक लिया था और कराटे एक लिया था।
हाँ, कराटे लिया था, हाँ ले वो तो सही है।
हाँ, तो लैम्बडा साइलोसिन वाला वो एक किया, और एक बुरशीनाशक डाला था, मुझे लगता है M45 डाला था उसमें।
હા, તો ખેડૂત મિત્રો, ઈયળ માટે ભાઈએ આપણે જે એને ઇમામેક્ટિન બેન્ઝોઇક એનો યુઝ કરેલો હતો અને એક અહીંયા એની પોતાની લોકલ છે એ દવાનો યુઝ કર્યો હતો અને એની સાથે M45, આપણે ડાયથેન M45 જેને ગુજરાતમાં કહેવામાં આવે છે, એનો યુઝ કરેલો હતો. તો આ રીતનું અત્યારે રિઝલ્ટ છે. તમે જોઈ શકો, એક પણ સિંગની અંદર ક્યાંય તમે આખા છોડની અંદર ક્યાંય ડાઘ ના પાડો, કારણ કે તમારે જે સીડ્સ એટલે કે બિયારણમાં જે ઉપયોગ થતો હોય ને એમાં તમે ખાસ જોઈ શકો કે આમાં ડાઘ પણ ક્યાંય ન હોય સિંગની અંદર અને શુદ્ધતાવાળું બિયારણ હોય તો બધા કરતાં શું છે કે બિયારણ ક્વોલિટી સારી બનતી હોય છે. તો અહીંયા આપણે મહારાષ્ટ્રમાં જે જગ્યાએ આપણે પ્લોટિંગ કરાવી છે ત્યાં આપણે ટોકન પદ્ધતિથી પ્લોટિંગ અત્યારે કરાવી રહ્યા છીએ. और भैया, आप इसमें देख सकते हैं कि रूट बहुत बड़ा है, तो उसका क्या रीज़न है?
हाँ, इसका रीजन जो हमने बेड पे लगाए है, बेड थोड़ा ऊपर होता है, उसके वास्ते रूट जोन बहुत अच्छा हो जाता है।
ऊपर होता है, बहुत अच्छा होता है।
हाँ
તો ખેડૂત મિત્રો, આ બેડ ઉપર આપણે વાવેતર કર્યું એટલે આપણે જે અત્યારે અમે ઊભા ને એ નાળી છે, એટલે એની કરતાં બેડ આપણે 1 ફૂટ ઊંચો હોય છે, તો જેથી કરીને પાણીનો નિકાલ થઈ જાય અને આનો રૂટ એક જો તમે ગણો તો ડેવલપ થતું હોય છે.
हाँ।
તમે જોઈ શકો. તો આમ લાગે કે છોડવો નહીં, આમ ભીરો હોય એ રીતનો. અને આમાં એક છોડવો એવું નથી, અમે તો જે જગ્યાએ ઊભા હતા ત્યાંથી છોડવો ઉપાડ્યો છે, પણ તમને હું નજીકથી બધા જ એક હારે છોડ બતાવીશ જેથી કરી તમને પણ ખ્યાલ આવે. મિત્રો, અહીંયા કઈ રીતનું વાવેતર કરેલું તમને હું બતાવું. તો જો તમે આ એક બેડ ઉપર 1, 2 અને 3, 3 લાઈન કરી છે અને તમે જોઈ શકો બેનું ડિસ્ટન્સ કેટલું રાખેલું હોય છે અને એનો ફ્લાવરિંગ તમે લાગડ છોડ બતાવો જેથી કરી ને તમને ખ્યાલ આવે. જો, કારણ કે બેડ સિસ્ટમ હોય ને એટલે ફ્લાવરિંગ બહુ સારું હોય છે. તમે જોઈ શકો, કારણ કે આપણે તમને ઘણા ખેડૂતને એમ થાય ભાઈ એક છોડ બતાવો, આમાં તમે સિંગની અંદર તમે જોઈ શકો કે પણ કોઈ પણ જગ્યાએ ડાઘ પણ નથી, એ રીતની અત્યારે સિંગ છે. કારણ કે બિયારણનું અત્યારે પ્લોટિંગ આપણે અહીંયા જ્યાં આપી છે એમનો જ અત્યારે આ પ્લોટ છે, તમે જોઈ શકો. અને ખેડૂત મિત્રની સાથે ભાઈ એક છોડ એવો હોય છે, બે છોડ એવો હોય છે, પણ અહીંયા જે રીતે આપણે મેન્ટેન કરવામાં આવે છે એ રીતે અત્યારે ફ્લાવરિંગ આમાં છે. તો આ બાજુની હોય તમને બતાવું, કારણ કે આજે તમે જોઈ શકો અત્યારે તમે આમાં જોઈ શકો પાણી પણ ભર્યું છે, કારણ કે વરસાદ અહીંયા ચાલુ ને ચાલુ છે. તમે જોઈ શકો. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા ભાઈ ટોકન પદ્ધતિ કઈ રીતે હું વાવેતર કરી લઈશ. તો ખેડૂત મિત્રો, આ રીતે ટોકન પદ્ધતિનું વાવેતર કર્યું હોય છે અને આ આપણે તમે જોઈ શકો કે આખો ઘેરો એક સરખો અને ક્યાંય મિક્સિંગ પણ નહીં, એ ટાઈપનો અત્યારે અહીંયા પ્લોટ છે.
यंदा काय झालं, ताण बसला का नाही ताण, त्याच्यामुळे कांड कमी पडले बरं का यंदा soyabean.
ही कांड कमी पण वाढलं पण.
हा.